જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારું youtube ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આઠમો અધ્યાય અક્ષર બ્રહ્મ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ. અક્ષર બ્રહ્મ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું. આ અધ્યાય એવા અનેક શબ્દો અને વિભાવનાઓની સંક્ષિપ્તમાં સ્પષ્ટતા કરે છે, જે અંગે ઉપનિષદોમાં વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં એ પણ વર્ણન કરવામાં આવ્યું છે કે મૃત્યુ પશ્ચાત આત્માના ગંતવ્યનો નિર્ણય કયા આધારે થાય છે. જો દેહત્યાગ સમયે આપણે ભગવાનનું સ્મરણ કરી શકીએ તો નિશ્ચિત રૂપે તેમની પ્રાપ્તિ થશે. તેથી આપણે આપણા દૈનિક કાર્યોની સાથે પ્રત્યેક ક્ષણે ભગવાનનું ચિંતન અને સ્મરણની સાધના કરવી આવશ્યક છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. આઠમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં હે પુરુષોત્તમ, બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અભિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ કોને કહેવાય, અંત સમયે આપ કેવી રીતે ઓળખાઈ શકો છો તે બાબતને અર્જુન પૃચ્છા કરતા શ્રી કૃષ્ણ આ બાબત જણાવે છે કે જેનો નાશ નથી થતો એવા સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે, એમના સ્વરૂપને અધ્યાત્મ કહેવામાં આવે છે. ભૂતોના ભાવને ઉત્પન્ન કરનાર યજ્ઞ, દાન, હોમ આદિને કારણે જે દ્રવ્યનો ત્યાગ કરે છે તેને કર્મ કહેવામાં આવે છે. જે મનુષ્ય ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતા કરતા અને મારું સ્મરણ કરતા દેહનો ત્યાગ કરે છે તે પરમ ગતિને પામે છે. મને પ્રાપ્ત કરનારને ફરી જન્મ લેવો પડતો નથી. યોગી પુરુષો આ રહસ્યને જાણે છે, એટલે વેદ ભણવામાં, યજ્ઞ, દાન અને તપ કરવામાં જે પુણ્યફળ કહેલું છે તે બધાને નિઃસંદેહ ઓળંગી જઈને આગળ વધી જાય છે અને સનાતન પરમ પદને પ્રાપ્ત કરે છે. અધ્યાય આઠમો અક્ષર બ્રહ્મ યોગ. અર્જુન પૂછે છે કે હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, કર્મ શું છે, અભિભૂત શું છે, અધિદેવ શું છે અને અધિયજ્ઞ કોને કહે છે તથા આ શરીરમાં યોગ્ય મનવાળા પુરુષો દ્વારા અંત સમયમાં આપ કેવી રીતે ઓળખાઈ શકો છો તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે નાશ રહિત શ્રેષ્ઠ તત્વ એ બ્રહ્મ છે, એનો સ્વભાવ અધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રના સાત્વિક ભાવની ઉત્પત્તિ કરનારી ક્રિયાને કર્મ કહેવાય છે. જે નાશવંત પદાર્થ છે તે અભિભૂત છે. પુરુષ અધિદેવ છે. આ દેહમાં વાસુદેવ જ અધિયજ્ઞ છે. જે મનુષ્ય મરણ પામતી વેળા મારું સ્મરણ કરીને પોતાનો દેહ છોડીને ચાલ્યો જાય તે મારા રૂપને પામે છે એ વાતમાં કોઈ શંકા નથી. હે અર્જુન, ભગવાન વિશે ભાવ રાખવાવાળો મનુષ્ય મરણકાળે જે જે દેવતાઓનું સ્મરણ કરતા શરીર ત્યાગ કરે છે તે દેવતા ભગવાનને તે પામે છે. માટે સદા તું મારું સ્મરણ કર અને યુદ્ધ કર. મારામાં મન અને બુદ્ધિ રાખવાથી તું મને પામીશ. સદા પરમાત્માનું સ્મરણ કરનારો, યોગ અભ્યાસ કરનારો, અન્ય વિષયોમાં ચિંતન નહીં કરનારો સદા પરમ દિવ્ય શ્રેષ્ઠ પરમાત્માને પામે છે.
જે મનુષ્ય બધા ઇન્દ્રિય રૂપી દરવાજા બંધ કરી મનને હૃદયમાં સ્થિર કરી પોતાના પ્રાણને મસ્તકમાં બ્રહ્મરંધ્રમાં સ્થાપીને યોગ ધારણ કરનારો ઓમ ઉચ્ચાર કરતો મારું સ્મરણ કરતો કરતો મૃત્યુ પામે છે તે પરમ ગતિને પામે છે. હે અર્જુન, જે સદા મારામાં મન પરોવીને મારું સ્મરણ કરે છે તેવા યોગીને હું પ્રાપ્ત થાઉં છું. આવા મહાત્મા કે ભક્ત મને પ્રાપ્ત કરે છે અને ફરીથી તેમનો ક્ષણભંગુર જન્મ થતો નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધી જેટલા જેટલા લોક છે તે સર્વની ઉત્પત્તિ અને લય છે, પરંતુ જે મનુષ્ય મને પ્રાપ્ત કરે છે તે ફરીથી જન્મતો નથી. બ્રહ્માનો એક દિવસ એક હજાર યુગનો અને તેટલા હજાર યુગની એક રાત્રિ થાય છે એવું યોગી લોકો જાણે છે. બ્રહ્માનો દિવસ આવતા સઘળી વ્યક્તિ અવ્યક્તથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા લય પામે છે, પરંતુ અવ્યક્તથી બીજો જે અવ્યક્ત સનાતન ભાવ છે તે સર્વ પ્રાણીઓ નાશ પામવા છતાં નાશ પામતો નથી. આ અવ્યક્ત અક્ષર એમ કહેવાય છે કે જેને શ્રુતિઓ પરમગતિ કહે છે. આને પામીને જ્ઞાની આ સંસારમાં પાછા આવતા નથી. એ અક્ષર અગર પરમગતિ એ મારું પરમધામ છે. હે અર્જુન, સર્વભૂતો જેની અંદર રહ્યા છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી પ્રાપ્ત કરી શકાય છે. હે પાર્થ, જે કાળમાં શરીર ત્યાગ કરી ગયેલા યોગીઓ પાછા આવતા નથી અને જે કાળમાં પાછા આવે છે તે કાળ સંબંધમાં હવે હું તને કહું છું. અગ્નિ, જ્યોતિ, દિવસ, શુક્લ પક્ષ અને છ મહિના રૂપ ઉત્તરાયણ, આમાં મરણ પામેલા બ્રહ્મવેતા મનુષ્ય બ્રહ્મને પામે છે, તે ફરીથી જન્મતા નથી. જ્યારે ધુમાડો, રાત, કૃષ્ણ પક્ષ અને દક્ષિણાયનના છ મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે સકામી કર્મયોગી સ્વર્ગલોકને પામે છે અને ફરીથી સંસારમાં આવે છે. મનુષ્યની આ શુક્લ અને કૃષ્ણની ગતિઓ હંમેશા મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજીથી સંસારમાં પાછો આવે છે. હે પાર્થ, જે યોગી આ બંને માર્ગને જાણે છે તે મોહ પામતો નથી. માટે તું સર્વકાળે યોગ મુક્ત થા. આ સૌ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં અને દાનોમાં જે પુણ્યનું ફળ વર્ણવવામાં આવ્યું છે તે સર્વને ઓળંગી જઈને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પ્રાપ્ત કરે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં અક્ષર બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે આઠમા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું. પાર્વતીજીએ ભગવાન શંકરને અને લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મય અને તેના ફળ વિશે જણાવો. આથી ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. દક્ષિણમાં આમર્દ કપૂર નગરમાં એક ભાવશર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રહ્મકર્મ કરતો નહોતો અને એક દિવસ તેણે પુષ્કળ તાડી પીધી અને તાડીના નશાને કારણે શરીરનું સમતોલનપણું ન જાળવી શકતા તે બુરી હાલતે નીચે પટકાયો અને ત્યાં જ મરણ પામ્યો.
તેના મરણ પછી તે જગ્યાએ તે તાડનું ઝાડ થયો. આ તાડના ઝાડ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રી સાથે રહેવા લાગ્યો. એક વખત બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પોતાના પતિને પોતાના ઉદ્ધાર માટેનો ઉપાય પૂછ્યો. આથી કરીને બ્રહ્મ રાક્ષસે પોતાની સ્ત્રીને કહ્યું કે ગીતાજીનો આઠમો અધ્યાય સાંભળવામાં આવે તો અવશ્ય ઉદ્ધાર થાય. એક દિવસ હું દારૂના નશામાં હતો, છતાં ગીતાનો અડધો શ્લોક મારે કાને પડતા મને યાદ છે, તે તું સાંભળ. આમ કહી બ્રહ્મ રાક્ષસે ગીતાનો અડધો શ્લોક પોતાની સ્ત્રીને કહી સંભળાવ્યો. આ શ્લોક તાડનું ઝાડ થયેલ ભાવશર્માએ સાંભળ્યો. આથી કરીને ઝાડ સુકાઈ ગયું અને ભાવશર્મા વૃક્ષયોનિમાંથી મુક્ત થવા પામ્યો. આ ભાવશર્માનો એક પવિત્ર બ્રાહ્મણને ઘેર જન્મ થયો. અહીં મોટા થતા પ્રારબ્ધ બળે નિયમિત ગીતાના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પુણ્ય બળે તે સંસારમાં સુખ ભોગવી મૃત્યુ પામતા વિષ્ણુલોક પામ્યો અને બીજી બાજુ બ્રહ્મ રાક્ષસ અને તેની સ્ત્રી બંને રાક્ષસ યોનિમાંથી છુટકારો પામી વિષ્ણુલોકને પામ્યા. જય શ્રી કૃષ્ણ.